ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં અપક્ષ વિજેતા ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાએ રાજકીય પાર્ટીઓ કરતાં પણ વધારે અને ઉપલેટાના ઇતિહાસમાં સૌથી વધુ અને એકતરફી બે હજાર પાંચસો પાસઠ મત અને જંગી લીડ મેળવી પોતાની વટ પાડી દીધો, ત્યારે વોર્ડ નંબર ત્રણમાં ભવ્ય વિજય સરઘસ યોજવામાં આવ્યું. વોર્ડ નંબર ત્રણમાં રહેતા લોકોએ ચંદ્રપાલસિંહ જાડેજાનું વોર્ડ નંબર ત્રણમાં ઠેર ઠેર સ્વાગત કર્યું અને આગેવાનોએ આતશબાજી કરી એકબીજાને શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા. આજ રોજ યોજાયેલી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ ના આપતા મેં વોર્ડ નંબર ત્રણમાં અપક્ષ દાવેદારી કરેલી, જે જેમાં મને લોકોનો પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો અને પચીસો ને પાસઠ મતની મત મને મળ્યા, જે અત્યાર સુધીના ઉપલેટાના ઇતિહાસમાં સૌથી વધુ મત છે. એ મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
તમે ક્યાં ક્યાં સરઘસ કાઢ્યું?
આજ રોજ અમે વોર્ડ નંબર ત્રણના સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને મતદારોનો આભાર માન્યો અને બધા લોકોનો સાથ સહકાર અમને મળ્યો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.